નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, હાલ તમે એક તોલા સોનાનો ભાવ જોઈને ધ્રુસકી જશો. જે આ મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી સતત વધી રહેલા ભાવની અંદર આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે જેની માહિતી પણ આપણે વિડીયોની અંદર આગળ મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અત્યારના સોના અને ચાંદીનો ભાવ જાણીને તો તમે વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયામાં એક જ એવું બિલ હાલ વાયરલ થઈ રહ્યું છે કે જેને જોઈને લોકોની આંખો પણ ફાટી ગઈ છે. કારણ કે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે સતત ઘટાડામાં જઈ રહ્યું હતું, જેની સામે સોનાના ભાવમાં છેલ્લા દિવસોથી સતત વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા, એ લોકો ચોંકી ગયા છે કે હવે સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે. 2025ની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ સોના તેમજ ચાંદી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે પણ ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,214 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,140માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,21,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,870માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,87,000માં જોવા મળી રહ્યું છે. તો હાલમાં તો સમયની વાત કરીએ તો મિત્રો, હાલમાં મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. તો હવે સોનું જાણી લઈએ કે સોનું જે છે એ આવનારા દિવસોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બિલવાળા સોનાની વાત કરીએ તો વર્ષ 1959નું આ એસોસિએશનની વાત કરીએ તો સોનું બિલ જે વાત કરીએ તો સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ પાછલા દિવસોની વાત કરીએ તો જે મિત્રોને લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે એ લોકો 2025ની રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોના તેમજ ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનાના ભાવ જે છે એ સતત આસમાને જતા જોવા મળી રહ્યા છે. એ જોઈને ઘણા બધા મિત્રો અત્યારે આશ્ચર્યચકિત થઈ ગયા છે કે સોનું ખરીદવા માટે મોટી તક મળી હતી, જેમાં પણ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે.
દિવાળીની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાઈ રહ્યો હતો, જેની સામે છેલ્લા 5 દિવસથી 2025ની શરૂઆત થતાં જ સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે દાગીના બનાવવા માંગો છો તો અત્યારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, પરંતુ ઘણા બધા મિત્રો જે છે એ 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, 18 કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ. જેની વાત કરીએ તો 18 કેરેટ સોનામાં પણ આજે સવારે ઘટાડો જોવા મળ્યો છે, જેની અંદર 1 ગ્રામ સોનું 5,902માં, જ્યારે 10 ગ્રામ સોનું 59,020માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,90,200માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે 22 કેરેટ અથવા તો 24 કેરેટ અને 18 કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો રોકાણ કરવા માટેની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે તો મિત્રો મળતી માહિતી અનુસાર રોકાણકારોને 2025માં સૌથી વધારે પ્રોફિટ મળી શકે છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, 2024ની અંદર વાત કરીએ તો 2023થી લઈને 24 સુધીમાં સોનાના ભાવની અંદર 13,000થી લઈને 15,000 સુધીનો વધારો નોંધાયો છે. એવી જ રીતે અનુમાન લગાવીએ તો મિત્રો, 2025માં પણ સોનું જે છે એ સામાન્ય વધારામાં જઈ શકે તો પણ રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી શકે છે. તો તમે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. એટલે કે ચાંદીના ભાવ જે 1 લાખની સપાટીએ સર કરી રહ્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો નોંધાઈને 90,000ની આજુબાજુ ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીનું માર્કેટ જે ચાઇના માનવામાં આવે છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર આપણને ફેરફાર જોવા મળતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો ચાંદીના દાગીના પહેરવાનું પણ પસંદ કરતા હોય છે અને ચાંદીના ભાવ જે છે એ આજે પણ ઘટાડામાં જોવા મળી રહ્યા છે. પરંતુ ચાંદીની વાત કરીએ તો ઘણા બધા મિત્રો ચાંદી માટે પણ ખરીદી કરતા હોય છે. તો આજની વાત કરીએ તો આજે પણ ઘટાડો નોંધાયો છે, જ્યારે 1 ગ્રામ ચાંદી 91 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 914માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,140માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 91,400 રૂપિયા. તો મિત્રો, કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો તેની સામે વાત કરીએ તો જે મિત્રોને ચાંદીની ખરીદી કરવી છે, જેઓને અત્યારે પણ ખૂબ જ સારી તક જોવા મળી રહી છે, કારણ કે ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળ્યા હતા, જેમાં ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો સોનાની સાથે સાથે ચાંદીમાં પણ રોકાણ કરતા હોય છે. તો તમે પણ ચાંદીમાં રોકાણ કરવા માંગો છો તો 2025માં સારું એવું પ્રોફિટ મળી રહેશે જેવું મળતી માહિતી અનુસાર જોવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છે. જેઓની વાત કરીએ તો મિત્રો, 2025માં સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. અને વાત કરીએ ઘટાડાની તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની અંદર ઘટાડો નોંધાય તો સોનાના ભાવની અંદર વધારો થતો હોય છે અને ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થતો હોય છે. તો હવે એવું જાણવા મળી રહ્યું છે કે ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ અપડેટ મેળવીશું નેક્સ્ટ.